માટીની મૂર્તિ નો વર્કશોપ યોજાયો હતો સાથે જ કુંડા નું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યો હતો પ્રેસિડેન્ટ કિરીટભાઈ જોશી અને કમિટીના સેક્રેટરી પ્રભારી નિમિષાબેન મહેતાએ પર્યાવરણ ને બચાવવા અને પીઓપીની મૂર્તિઓને બદલે ગણપતિની માટીની મૂર્તિઓનો લોકોમાં વધુમાં વધુ ઉપયોગ થાય તે માટેના માર્ગદર્શન માટે ગોરવા લક્ષ્મીપુરાની સી કે પ્રજાપતિ સ્કૂલના આ બંને સેશનમાં છસો જેટલા વિદ્યાર્થીઓને ગણપતિની માટીની મૂર્તિ બનાવવાનું અને તેના વિસર્જન માટે માટીના કુંડાનું વિતરણ કરવાનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં સ્કૂલના ટ્રસ્ટી વિષ્ણુભાઈ પ્રજાપતિ મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિ સ્કૂલના પ્રિન્સિપલ નયનાબેન તેમજ ટીચર્સ હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને ગણપતિની માટીની સુંદર મૂર્તિઓ બનાવી હતી શ્ન યોગ સંસ્થા દ્વારા અમારી શાળા સિત્તેર પ્રજાપતિ વિદ્યાલય વિભાગ બેમાં માટીના ગણપતિ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું જેમાં મુખ્ય પ્રેરણા આપનાર મિનિતાબેન અને કિરીટભાઈ જેઓએ વિદ્યાર્થીઓને માટીના ગણપતિ બનાવવા એ કેમ બનાવવા એ કારણ સાથે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે ગ્લોબલ વોર્મિંગનો પ્રોબ્લેમ દરેક જગ્યાએ છે અને આપણા નદી નાળા અસિદ્ધિ થઈ રહ્યા છે તો એનો સિદ્ધ પણ નખાય જ્યાં ગંદકી ન થાય નદી નાળામાં અને ચોખ્ખા રહે આપણે અત્યારે જોઈએ છીએ કે આપણે જ્યાં પૂરની પરિસ્થિતિ આવી રહી છે એટલા કારણે કે વિશ્વામિત્રીમાં પુરાવા માંડી છે એના કારણે વડોદરામાં આટલું પૂર આવ્યું છે તો આપણે આ બાળકોને જે નાનપણથી જ આપણે જો જાગૃત કરીએ તો ભવિષ્યમાં આવા પ્રોબ્લેમો ન આવી શકે એટલે ગ્લોબલ વોર્મિંગ અને એ હેતુથી નિમિતાબેન અને કિરીટભાઈએ વ્યવન સંસ્થા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે ખરેખર ખૂબ સુંદર છે વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે ખૂબ સરસ રીતે એમને ગણપતિ સરળતાથી કેવી રીતે બનાવવા એ નિમિતાબેને ખૂબ સરસ ગાઈડ કહ્યા છે સાથે શણગાર પણ સજ્યા છે એટલે ગણપતિ બાપાજાને હમણાં જ બોલ્યું એ એવું સરસ ગાઈડલાઈન એમને પૂરી પાડી છે એમના માર્ગદર્શન હેઠળ અહીંયા પાંચસો વિદ્યાર્થીઓએ ગણપતિ બનાવેલા છે સાથે સાથે તારા તરફથી કુંડા પણ આપવામાં આવેલા છે જે ગણપતિની સ્થાપના કરે એમાં જ વિસર્જન કરે અને બી આપવામાં આવેલા છે કે કુંડામાં એ થાય એટલે આપણે પર્યાવરણ બચાવો રોગવાનું બચાવો અને આ બચાવો બહાર જોઈને આ બીજા નાગરિકોને પણ જાગૃત કરે કે આપણે જાતે ગણપતિ બનાવીને સ્થાપના કરી શકીએ અને નદી તળાવ નાણાંમાં વિસર્જન ન કરતા કરેજ કુંડ્યામાં વિસર્જન કરીએ એવી પ્રેરણા ખૂબ સુંદર ધોરણ સંસ્થા દ્વારા કરવામાં આવેલી છે ધોરણ સંસ્થાનો ખૂબ આભાર સાહેબભાઈ અંબાલાભાઈ જેઓએ અમારા વિદ્યાર્થીઓનું માર્ગદર્શન આપ્યું છે અને આટલી સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે આ દોજ વિભાગોના માધ્યમથી આ કેટે પ્રજાપતિ વિષ્ણુભાઈ અને રાજાભાઈનો ખૂબ સહકાર રહ્યો અને ખૂબ સુંદર રીતે અમે આજે અહીંયા આગળ પર્યાવરણને ધ્યાન રાખી અને અમારા માટે બહુ સુંદર કાર્યક્રમ કર્યો એ બધે આખા એમના પરિવારનો અમે આભાર માનીએ છીએ જય શ્રી કૃષ્ણ